હર મહાદેવ, જય ગાયત્રી. 2026ની અંદર સિંહ રાશિ, તો સિંહ રાશિનું આવનારું આ 2026નું વર્ષ કેવું રહેશે, એનાથી જીવનમાં શું પરિવર્તન આવવાનું છે એ જાણીશું. તો 2026ની સિંહ રાશિના જાતકો માટે શનિ ફક્ત એક એવો ગ્રહ છે કે જે પોતાના એક સ્થાનમાં રહી અને બાકીના 8 ગ્રહો બીજી રાશિમાં ભ્રમણ કરવાના છે. શનિ એક સ્થાયી રૂપે રહેવાના છે. તે માટે સિંહ રાશિના જાતકોને સૌ પ્રથમ વાત કરીએ તો પોતાના સ્વાસ્થ્ય બાબતની, તો સ્વાસ્થ્ય બાબતની અંદર થોડી કાળજી રાખવી પડે તેમ છે. આગળ જો વાત કરીએ તો કર્મક્ષેત્ર, કર્મક્ષેત્ર એટલે કાર્ય, જે કાર્ય કરતા હોય, જે નોકરિયાત હોય, જે વ્યવસાય ધંધામાં હોય, ખાસ કરીને જમીનને લગતા કાર્ય જે કરતા હોય, જે મકાનોના નિર્માણ કરતા હોય, રિયલ એસ્ટેટમાં હોય, આ બધાને સારા એવા ફળ મળવાના છે અને સારું એવું વર્ષ એમના માટે ઉપલબ્ધિનું કારણ બનવાનું છે. 2026ના અંતર્ગતની અંદર 2 સૂર્યગ્રહણ અને 2 ચંદ્રગ્રહણ, જો કોઈ રાશિને અંદર સારો એવો લાભ અપાવવાના છે તો એ સિંહ રાશિ છે કે આ વર્ષના 2 સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ સિંહ રાશિકોના જાતકોને સારો એવો લાભ અપાવી શકે એવી પૂરેપૂરી ખાતરી છે અને એવો પૂરેપૂરો સમયનો એવો યોગ બને છે. ગુરુને થોડું ધ્યાનમાં લઈ અને ગુરુને લઈને એવો એક પ્રશ્ન આવે છે કે શરીરમાંથી થોડી આળસ જે હોય એ કાઢવી પડશે, જેથી કરી અને સ્વાસ્થ્યને કોઈ મુશ્કેલી ન પડે. પોતાના વિદ્યાર્થીઓ પોતાના વિદ્યાની અંદર પણ સારી એવી પ્રગતિ કરી શકે તેમ છે. ધંધાદારી વ્યક્તિઓ પણ સારી પ્રગતિ કરી શકે એમ છે. નોકરિયાત વર્ગોને સારું એવું પ્રમોશન, સારી એવી બઢતી મળે એમ છે. જમીન, મકાન આ બધા લઈ અને વેચી શકવાવાળાને, જે એનો ધંધો કરતા હોય એના માટે આ વર્ષ સારું છે, શુભદાયી છે, ફળદાયી છે. કુટુંબને લઈ અને કોઈ વડીલ પારધી મિલકતોમાં જો કોઈ કોર્ટ કેસ, કચેરી આ ચાલતું હોય તો એમાં સિંહ રાશિના જાતકો તરફ નિર્ણય આવે તેમ છે અને એ આવવાથી ઘરની અંદર એક પ્રસન્નતાનો માહોલ ઊભો થાય એમ છે. સિંહ રાશિકાનો જાતકોને જે 2025માં એમને જે ભોગવ્યું ગ્રહોની સ્થિતિ પ્રમાણે, એની કરતાં સારું ફળ અને શુભ ફળ આ 2026ની અંદર સિંહ રાશિના જાતકોને મળે તેમ છે. સિંહ રાશિના જાતકોએ જો જોવા જઈએ તો થોડી ધીરજ રાખી અને કાર્યની અંદર મન પૂરવી અને આગળ વધે તો 2026ની અંદર સારા એવા યોગ બને છે, જેથી કરીને તે પોત પોતાના કાર્યમાં, ધારો કે કોઈ જમીન, મકાન, કન્સ્ટ્રક્શન, બિલ્ડર, નોકરિયાત, કોઈ શેર બજારમાં, આ બધી જ બાબતમાં આ 2026નું વર્ષ એમને લાભદાયી નીકળે એમ છે. 2026ના અંતર્ગત આ વર્ષની અંદર તે ઘણું બધું પામી શકે એમ છે. અને ટૂંકમાં જો કહેવા જઈએ તો 2026નું વર્ષ એમના માટે ખૂબ જ સરસ અને ખૂબ જ સારું એવું છે. કુટુંબની અંદર પણ સારો એવો મનમેળ રહી જાય એમ છે. જો લગ્ન જીવનની અંદર કંઈ ખટપટ હોય તો એ ખટપટનો પણ સારી એવી રીતે અંત આવે એમ છે. તો આ હતું 2026નું મેષ રાશિનું rashifal. Har Mahadev, જય ગાયત્રી.